નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્ર ગુજરાતને જોડતા સાપુતારા ઘાટમાં એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં શિરડી સાંઈબાબાના દર્શન કરીને સુરત પરત ફરેલા સુરતી પ્રવાસીઓને એક કાર ખીણના કિનારે લટકતી હાલતમાં અટકી જતા મોટી દુર્ઘટના ટળી હતી. સાપુતારાના સમગાહન ને જોડતો ત્યારે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાપુતારા ઘાટ નજીક સુરતના પ્રવાસીઓને કાર શિરડી ત્યારે સાંઈબાબાના દર્શન કરીને સુરત પર ફરી રહ્યો હતો ત્યાં હતા ત્યારે ઘાટના વળાંકમાં કાર ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાબુ ગુમાવતા કાર માર્ગની સાઈડમાં આવેલી સુરક્ષા દિવાલ સાથે જોરદાર અથડાઈ હતી. સુરક્ષા દિવાલને ત્યારે અથડાવાને કારણે કાર ખીણમાં ત્યારે ખાબકતા બચી ગઈ હતી અને કિનારે ત્યારે જ લટકી રહી હતી, જેના કારણે મોટી જાનહાની ટળી હતી. આ અકસ્માત ભયંકર હોવા છતાં કારમાં સવાર પ્રવાસીઓ આબાદ બચાવ થયો હતો અને પ્રવાસીઓ ત્યારે મિત્રો, જોકે મિત્રો, પ્રવાસીઓને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. જોકે મિત્રો, ઇજાગ્રસ્તને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા મારફતે ત્યારે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.